અરે મારા મિત્ર, આ શું હેરાન થશો રોટાવેટરમાં?
ભાઈબંધ, આ રોટાવેટરમાં વારા હલવાઈ જાય છે, ઓઇલ લીકેજનો પ્રશ્ન છે. તો તને એવું નથી લાગતું કે હવે આપણે રોટાવેટર લઈ લે? આ રોટાવેટર આ વર્ષ કાઢે એમ નથી.
આપણે આ રોટાવેટર નવું લેવું જ હોય તો સસ્તું ને સારું, અને એ પણ ગારામાં હાંકી લેવાની છૂટ, ઓઇલ લીકેજમાં તો કે 10 વર્ષ લગન ઓઇલ લીકેજ ના થાય એવું. જે મિકેનિકલ ઓઇલ સીલ છે ને, જે ઓલી ઓઇલ સીલ છે, ગરમ થવાથી, ચાલ પડવાથી એ ઓઇલ સીલ લીકેજ થઈ જાય છે, પ્લસ સાઈડમાં વારા હલવાઈ જાય. તો કે એમાં કોઈ કચરો, આપણે કચરાવાળા પડામાં જ ગુવાર કોઈ પણ કચરાવાળા માંગતા હોય ને તો સાઈડમાં ગારો હોય એટલે બધું ભરાઈ જાય, પ્લેટ ગરમ થાય, જેથી બેરિંગ હોય જાય અને ઓઇલ સીલ હોય જાય. આ રોટાવેટરમાં આપણે એવા બધા પ્રશ્નો થયા છે. પણ હવે જે આધુનિક ઢબનું અરાઈસ રોટાવેટર હું તને ભાઈબંધ બતાવું ને આપણા મિત્રોને બતાવવું છે, ખેડૂત મિત્રોને ખાસ સસ્તું ને સારું વસ્તુ. તમે બજારમાં એક શબ્દ સાંભળ્યો છે ને, આજે એને હકીકત તમને જોવા બતાવું કે સસ્તું ને સારું હજી બજારમાં મળે છે. મારી ઉપર વિશ્વાસ હોય તો આ વિડીયો કાયદેસર જોવો અને આવો આપણે ગાંધીનગર જઈ અરાઈસ કંપનીમાં, જ્યાં રોટાવેટર કેમ બનાવવામાં આવે છે, રોબોટ સસ્તું ને એકદમ સારું, એની હું ગેરંટી લઉં છું. એવું જ રોટાવેટર મારે ખરીદવું છે. તમે આપણે સાથે મળીને આ વિડીયો જોવો, કેવી રીતનું રોટાવેટર છે તે. આજે આપણે તારે પણ આવવું હોય તો ચાલ મારી સાથે.
ચાલો.
આપણે આવી ગયા છીએ અરાઈસ એગ્રોમાં. અહીંયા કઈ રીતે રોટાવેટર બને છે ને હું તને બતાવવા માટે અહીંયા લઈ આવ્યો છું.
ખેડૂત મિત્રો, તમે પણ જોજો કે કેવી રીતે રોટાવેટર બનાવે છે.
રામ રામ ભાઈ.
રામ રામ.